મિત્રો, આ નંબર પર કોઈ ફોન ન કરજો, આ તો પશુ વેચવા માટે નંબર આપેલ છે. આપણે બીજા વિડીયોમાં નંબર આપ્યો, એના પર વાત કરી લેજો. તો મિત્રો, ગાય બધી અગિયાર ગાય છે, તે વેચવાની છે. બનાસકાંઠામાં ભાલાસર ગામમાં છે. વાત કરી લેજો માલિકથી, આપણે નંબર આપી દઈશું.
દસ દિવસની કાચી, દૂધ હાલશે પંદર લીટર ટાઈમની. ફૂલ હાઈટવાળી. બે દિવસથી આવી ગયા, હાલ દસ અગિયાર લીટર દૂધ હાલમાં હાજર. ફૂલ હાઈટવાળી, ખૂબ સારી ગાય. ત્રીજા વેતનની ગાય, દૂધ આપશે પંદર પ્લસ. ફૂલ હાઈટવાળી, લોબી ઊંચી. બીજી એટલી આ આઠ નવ લીટર દૂધ હાલમાં હાજર. નેચર એટલી ખૂબ સારી રેડલી, દવા બીજામાં કરી. બીજા રેડલી ક્રોસમાં, હાલ દસ લીટર દૂધ હાલમાં હાજર. નેચર એટલી ખૂબ સારી વજનવાળી, એક નંબર રેડલી. અશોકભાઈ જોઈ લો, ગાય ખૂબ સારી તૈયાર થઈ ગઈ છે, બે દિવસ. ફૂલ હાઈટવાળી ગાય. બીજું વેતર ખૂબ સારી, નેચર રેડલો, તાજી વિયેલી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતી. મિત્રો, આજે તમારા માટે સારામાં સારા વિડીયો લઈને આવ્યા છીએ. જે તમે તમે સામે પશુ જોઈ રહ્યા છો તેવું વેપારીને કહેવું છે કે આવી ભેંસો તમને જોતી હોય તો તમને મળી રહેશે, કારણ કે આવી ભેંસો ઘણી વેચાઈ પણ જાય છે. કારણ કે પોતે કહેતો તો આપણે ફોટો મોકલીએ ત્યારે તો માલ રહે નહીં, કારણ કે રૂબરૂ આવે ને તો માલ એને મળી જાય. તો આપણે વેપારીના નંબર આપી દઈશું, તમે વાત કરી લેજો શું છે બધું. અને હા મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો એનો આડો મોબાઈલ કેમ સારામાં સારો એક મોકલી લેજો, કારણ કે આપણે જ્યારે વિડીયોને સ્ટાર્ટિંગ થાય છે ત્યારે પોસ્ટર આવે છે, એમાં આપણા મોબાઈલ નંબર છે, ખાલી વોટ્સઅપ ચાલુ છે તો આપણે એકવાર બોલી દઈએ, સત્તાણું બે આડત્રીસ સત્યાવીસ જીરો છેતાલીસ. એના પર આડો મોબાઈલ કેમ સારામાં સારું પશુ વેચવાનું હોય ને એનો વિડીયો મોકલજો, કારણ કે ભેંસ લેવી હોય કે ગાય લેવી હોય એની આપણી કોઈ જાણકારી આપી ન શકે, કારણ કે આપણો છે નહીં. આપણને બીજા વિડીયો આવે એટલે આપણે યુટ્યુબમાં નાખીએ છીએ, તો આપણને કોઈ ફોન ન કરે તો ઘણા લોકો આપણને ફોન કરે છે, આની કિંમત શું છે, આની કિંમત શું છે, ન આવતા હશે. ઘણા ફોન આવે છે, એમાં માલિકથી ફોન ન કરે, આપણે ફોન કરે, કારણ કે આપણે કઈ દર વિડીયોમાં કહી દઈએ કે ભાઈ તમે માલિકથી વાત કરી લો, કારણ કે આપણને ખબર ન હોય કિંમત શું હોય, આપણે તો એડ્રેસ બધું કે એવી રીતે આપણે કહી દઈએ. ઘણા વિડીયોમાં કહે કે આની કિંમત કે બોલી દેજો, ને ઘણા વિડીયોમાં કહે કે આપણે કિંમત ન બોલતા, આપણને ફોન કરશે ત્યારે આપણે કહી દઈશું. તો મિત્રો તમે જોઈ શકો સારામાં સારી ભેંસો છે, સારામાં સારી ખડેલીઓ છે. તે આવી ખડેલીઓ તમને જોતી હોય તો મળી જશે. આપણે વેપારીના નંબર પણ આપી દઈશું મિત્રો. અને મિત્રો આપણી ચેનલ પર તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે દરરોજ વિડીયો અપલોડ કરીએ, અપલોડ થતાં જ તમને નોટિફિકેશન મળી રહે અને નોટિફિકેશન મળી રહે તો તમને વિડીયો આવી જાય. આ વિડીયો આવો જોવો તો તમને મજા આવે, કારણ કે આપણે દરરોજ વિડીયો અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન મળી જાય અને વિડીયો તમે જોઈ શકો. કારણ કે તમે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ તમે વિડીયો નથી નાખતા, તમારા વિડીયો હમણાં કેમ નથી આવતા? તો હું કીધું ભાઈ વિડીયો દરરોજ આવે છે, પણ તમને હવે સબસ્ક્રાઈબ ન કર્યો હોય, કારણ કે ઘણા મિત્રો શું હોય સબસ્ક્રાઈબ કરી નાખે પછી બેલ આઇકન પ્રેસ ન કરે. બેલ આઇકન પર પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરો ને તો તમને નોટિફિકેશન આવે. ખાલી સબસ્ક્રાઈબથી નોટિફિકેશન હમણાં નથી આવતા, કે સિસ્ટમ હમણાં બદલી ગઈ છે, એટલે ઓલ પર ક્લિક કરી નાખજો. આવા વિડીયો તમને દરરોજ જોવા મળશે. આપણી ચેનલને વિડીયો પૂરો જોજો તો લાસ્ટમાં તમને માહિતી બધી મળી જશે. આમાં આપણે નંબર પણ આપી દઈશું, તમે વાત કરી લેજો. જય માતાજી, જય મોડાડા.